Chhotaudepur જનરલહોસ્પિટલ ખાતે મા ગાયત્રી કોલેજ ઓફ નર્સિંગ Chhotaudepur દ્વારા બ્રેસ્ટ ફીડિંગ વીક કાર્યક્રમ યોજાયો. જનરલહોસ્પિટલ Chhotaudepur ખાતે મા ગાયત્રી કોલેજ ઓફ નર્સિંગ Chhotaudepur દ્વારા બ્રેસ્ટ ફીડિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની ઉપસ્થિતિ ઉપસ્થિત જનરલહોસ્પિટલ છોટાઉદેપુરના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર કેવલ મોદી, ડૉક્ટર અંજના રાઠવા, સુતરિયા નિલેશ્વરી અને મા ગાયત્રી કોલેજ ઓફ નર્સિંગના સંચાલક doctor Sanjay Dixit, H O D doctor Varsha Sharma, M D Vasava Sanjay, in charge principal Mahera Alpa, nursing tutor Parmar Pratik sir, Rathwa Bhumika, Rathwa Disha, Sangod Alpa Bamaniya, Vaishali madam અને મા ગાયત્રી કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ અંગે એક નાટક દ્વારા લોકોને સમજ આપવામાં આવી હતી.
સાંભળો, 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 સાંભળો.
ચાલો સાંભળો જ્ઞાનની વાત.
ચાલો સાંભળો જ્ઞાનની વાત.
માતા અને બાળકની વાત.
માતા અને
અને બાળકની વાત. દર વર્ષે કુપોષણના લીધે ઘણા બધા બાળકો મૃત્યુ પામે છે અને ઘણા બધા રોગથી પીડાય છે. તો અમે મા ગાયત્રી કોલેજ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓ તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા આવ્યા છે, જે છે સ્તનપાન.
ચાલો જોઈએ સ્તનપાન શું છે.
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 માતાના સ્વાસ્થ્ય માટે,
માતાના સ્વાસ્થ્ય માટે,
બાળકના વિકાસ માટે,
બાળકના વિકાસ માટે.
ચાલો જોઈએ સ્તનપાન શું છે.
ચાલો જોઈએ સ્તનપાન શું છે. સ્તનપાન પ્રસૂતિના અડધા કલાક પછી માતા પોતાનું દૂધ પાવું જોઈએ. આગામી છ મહિના સુધી માતાએ સતત પોતાનું દૂધ આગામી છ મંથ સુધી માતાએ પોતાનું દૂધ પાવું જોઈએ. કોઈ મધ, ગોળ એવું કોઈ બાળકને આપવાનું આવે છે. સ્તનપાન કરાવવાથી માતાને કેટલાક ફાયદાઓ થાય છે, જેમ કે માતા અને બાળક વચ્ચે સ્નેહ વધે છે, બાળક સ્વસ્થ રહે છે અને માતા કેટલીક બીમારીઓથી બચી શકે છે, જેમ કે બ્રેસ્ટ કેન્સર થાય છે, વધારે ખરાબ વિચાર આવતા એ પણ નહીં આવે, હાઇપરટેન્શન કહેવાય એને અને સ્ટ્રેસ પણ કહેવાય એને. એ બધી બીમારીઓ આપણને નહીં થાય એટલે સ્તનપાન કરાવવામાં માતાને છ મંથ સુધી સતત બાળકને સ્તનપાન કરાવવું જોઈએ.
આજે અમે તમારી સામે કેટલાક દ્રશ્ય રજૂ કરીશું, જેમાં અમે તમને બતાવીશું કે માતાને સ્તનપાન કરાવતી વખતે કઈ કાળજી રાખવી જોઈએ અને સ્તનપાન માતા અને બાળક બંને માટે કેમ જરૂરી છે. તો પહેલા દ્રશ્યમાં અમે તમને બતાવીશું કે ગામડાની અમુક માતાઓ છ મહિનાની અંદર જ બાળકને મધ અને ગોળ ખવડાવે છે, જેનાથી બાળકની સ્વાસ્થ્ય પર અસર પડે છે અને તેને કેટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ચાલો જોઈએ દ્રશ્ય એક.
દેખો મેરી ગુડિયા, લાગે છે પરીઓથી પ્યારી.
ચંપા, તમારે તમારા બાળકને અવશ્ય સ્વસ્થ બનાવો અને તેને તમારું પહેલું ગાઢું દૂધ પીવડાવો.
ના ના, પહેલું દૂધ ના પીવડાવશો. પહેલું દૂધ હોય છે ખરાબ. હવે ગુડ અને મધ ખવડાવો. ગુડ ખાશે, ઘૂંટી પીશે તો તો ગુડિયા મજબૂત બનશે.
ના ના, આ ભૂલ ક્યારેય ના કરતા. તેમને અવશ્ય દૂધ પીવડાવવું જોઈએ.
પણ આ જરૂરી કેમ છે?
જરૂરી છે, જરૂરી છે, જરૂરી છે.
માતાનું દૂધ બાળક માટે ખૂબ જ જરૂરી હોય છે. કોઈ બી માતા છ મહિનાની અંદર બાળકને મધ કે ગુળ ખવડાવવું જોઈએ નહીં, કેમ કે મધની અંદર કેટલાક એવા બેક્ટેરિયા હોય છે કે જે નાના બાળક માટે ખૂબ જ હાનિકારક હોય છે અને જેનાથી બાળક પોતાની જાન ગુમાવે છે. પહેલું ગાળું દૂધ, જેને આપણે જે બાળક માટે ખૂબ જ જરૂરી હોય છે અને જેનાથી બાળકને રોગ પ્રતિકારક શક્તિ મળે છે. તેમજ સ્તનપાન કે જે માતા માટે ખૂબ જ જરૂરી હોય છે અને માતાને કેટલીક મુશ્કેલીઓથી અને રોગોથી બચાવે છે, જેમ કે ડિપ્રેશન, એન્ઝાયટી અને કેન્સર જેવા રોગોથી પણ બચાવે છે..